ક્રિસમસની રાત્રે પીપળી વાડી વિસ્તારમાં ધર્મ પરિવર્તન થતું હોવાની આશંકાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો પહોંચ્યા. ક્રિશ્ચન મિશનરી એમપી પાસિંગની બે ફોર વ્હીલર સાથે આવેલા લોકોની શંકાસ્પદ ભૂમિકાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. કેક કટીંગ કરી બાઇબલ સાથે ધાર્મિક કાર્યક્રમ બાદ જમણવાર ચાલતો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો પહોંચતા લોકો ભાગ્યા. ખેત મજૂરો અને પરપ્રાંતીય મજૂરોને ભોજન માટે તેમજ ધાર્મિક કાર્યક્રમમાં બોલાવાયા હતા. સમગ્ર મામલે જાણ થતાં જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો પહોંચ્યો. શંકાસ્પદ જણાતા લોકોને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસે તપાસ આરંભી. SOG, LCB સહિત સ્થાનિક પોલીસ પહોંચી હતી ઘટના સ્થળે. ઇન્ચાર્જ એસપી પ્રતિભા રાવ પણ પહોંચ્યા, તપાસ હાથ ધરી.
ક્યાંથી ક્યાંથી આવવાનું? કોને કીધું આવવાનું? હે? ક્યાં રહેવાનું?
ભેગા તો કોઈ કર્યા હશે ને?
કોને શું કીધું તું અહીંયા આવવાનું? શું કીધું અહીંયા? એવું કીધું હતું ને કે આપણે હવે ક્રિશ્ચન ધર્મ અપનાવવાનો?
બે મિનિટ.
કીધું હતું ને?
ના ના, ખાવાનું નહીં, તું ખોટું
બાઇબલ ને દીધું તું ને?
જી હોય ને.
બાઇબલ દીધું તું ને?
બાઇબલ આપ્યું હતું ને?
ચોપડી ઓલી નહીં આપી હતી?
આવી બુક નથી હા, આવી આવી.
આવી બુક કેને આપી હતી?
આ કોને આપી?
આ બુક કોને આપી?
આવી બુક કોઈ વાંચી હતી અહીંયા?
અહીંયા આવીને કર્યું શું તમે? કર્યું શું કાંઈ કાંઈ પ્રાર્થના સભા જેવું થયું?
કાંઈ નથી, આ ભેગા હિન્દુમાં ક્રિશ્ચન થવા ભેગા થયા હતા ને.
સાચું બોલજો, હકીકત.
તો
ભલે જી હોય હકીકત એ સાચું બોલી દો.
કોઈ વસ્તુ તને કોઈ કહે નહીં, તને અમારે મારવો, અમારે કઈ કામ નથી.
હા, જે હોય હકીકત કહી દો એટલે પૂરું, બસ વાત.
પછી સાચું હિન્દુમાં
હતું ને એવું હતું.
એ ઓલો વિડીયો છે.
લોભ આપ્યો, લાલચ આપ્યો, તમે લોભ લાલચમાં જાઓ છો, તમને એ ખબર નથી. થોડાક પૈસા આટલું થઈ અને તમે તમારો ધર્મ છે.
તમને હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું, ઓલું ક્રોસ પહેરવાનું એવું તમને અહીંયા કીધું? હે, હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું જો
વિડીયો બનાના, આપણી પાસે વિડીયો બીજો બનાવેલો જ છે આનો. હવે આ ખોટું બોલે એમ થોડું હાલે.
વિડીયોમાં તો આવી ગયો. હવે સાચું બોલો, ખોટું બોલો.
વિડીયો પેલો બનાવેલો તો હવે હું વાંધો સાચું બોલવામાં? જે પેલે બોલ્યો એ બોલ ને.
હા, હું
હા પાડે, હા પાડે છે, નહીં પાડે છે એવું.
બરોબર ને?
કેટલા જણા ટાર્ગેટ આપ્યો હતો?
હિન્દુમાંથી
કેટલા જણા ભેગા કર્યા?
ગુજરાતી સમજાય છે કે હિન્દી સમજાય છે?
હિન્દી હિન્દી સમજે છે.
તને કોઈ કીધું તો હશે ને? કોને કીધું?
હા, ભાગી આવે, બરોબર. પણ હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું કીધું હતું ને કે ધર્મ બીજો અપનાવી આપણે એવું કાંઈ આવવાનું કીધું? પછી અહીંયા અહીંયા શું કીધું તમે?
કાંઈ નથી, ખાલી ભેગા થયા ઓલા ભાઈ.
હા, પછી કાંઈ આગળ વાતચીત કરી કે કાંઈ વાતચીત કે કાંઈ તો કર્યું હશે ને?
એટલે કાંઈ ભેગા થયા શેના માટે ભેગા થયા? કાંઈક તો હોય ને, એમ થોડા કાંઈ કાંઈ એમને ભેગા થઈ જાય.
એમને એમ તો નહીં
કાંઈક પેલે વાતચીત કરી હશે.
વાતચીત કરી, શું વાતચીત?
ડાયરેક્ટ આવીને જમવાનું જ થોડું ચાલુ હે?
ફૂલ લાડ એમને આવી
આ પેલી બાર આવ્યા પણ કીધું હું કીધું તો હશે ને.
તમે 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 છો કે
એનો વિડીયો
સાંભળો ગોકળભાઈ, જો તમે તે જો તે
તમે હિન્દુ છો ને? તો તમે હિન્દુ છો, બરાબર છે?
તો પછી આમાં શું કામ આવ્યા?
આજે આજે શું લેવા તમે આજે જ કેમ ભેગા થયા?
હવે બીજી વસ્તુ જો, તારો ઓલો વિડીયો એમાં તે તારી રીતે કહી જ દીધું છે સાચું છે, બરોબર.
બાઇબલ નીકળવાનું આ બાઇબલ-
તો અત્યારે તને કહેવામાં શું વાંધો?
ખોલો.
જે કાંઈ હોય કહી દે.
અમારે જો મોટા ભાઈ, તને કઈ અમારે કઈ કેવું છે ઈ તમારે સામે
કાંઈ કેવું નથી, જો બરોબર.
પેલું પેજ હજી કરો, પેલું પેજ, પેલું.
સૌથી હા, બસ એ નિશાન.
तुमने वहां बोल इधर बोलने का तुमको क्या हुआ है?
હવે ફેરવો તો બુક ફેરવો, બસ. પવિત્ર બાઇબલ.
તે મને સપના નંબર આપ્યા?
ના, બેન નંબર છે.
તો સપના નામ કેમ સેવ કર્યું?
એની પોતની બી નામ છે ને.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે આજે ક્રિ- ક્રિસમસની ઉજવણી કરવા જ ભેગા થયા હતા.
દેખ, એક પોતની આજે મોબાઈલ દીધેલ છે ને એક ભાઈ.
તમે ત્રીસ જણા આવ્યા છે, એમાં કેટલા તારા ભેગા અત્યારે અહીંયા છે?
અહીંયા જોવાય ને ભાઈ, નીકળી ગયા.
આઈકો તમારા છે?
અલગ અલગ.
આઈકો લઈને- તમે શું લઈને આવ્યા?
તમે કઈ ગાડીમાં આવ્યા?
મોટરસાયકલ લઈને.
પોરબંદર થી ત્રીસ જણા હોન્ડા લઈને આવ્યા.
હું ગાડી લઈને
ત્રીસ જણા બીજા કેમાં આવ્યા?
ખટારો લઈને.
ક્યાં પોલીસની ગાડી?
ખટારો લઈને. ક્યાં ખટારો?
ખટારો વહી ગયો.
વહી ગયો.
તો તમે પાછા કેમાં જાઓ?
સવાર આવતો ગઈ કરો.
હા,
આખી રાત અહીંયા બધે રહેવાનું.
બહુ સારું બોલે છે.
જો હા, જો ભાઈ, એક વાત કહું, સાંભળ.
ના, ના, ના.
હું તો જો એમાં રિયાલિટી એવી છે, તે ગળામાં ક્રોસ પહેરસ?
ઉગ્રતાના પકડો એને જાણવા જેવું.
ના, કાંઈ નથી પહેરતા. અમારા બધાય નહીં પહેરે કોરસ મોરસ કાંઈ નહીં. બધાયને જોઈ લો, અમારા ઘરમાં નથી.
આ શેના માટે બાંધ્યો છે?
એ તો ખાલી ઠંડી લાગે તો પહેરવા થાય અને મોઢું છુપાવવા થાય.
કામ કરે પછી કચરો ઘરે એ માથામાં પહેરે જ ને બધાય અમારા.
તમે બેન જાજા હોશિયાર છો.
ના.
આના વિડીયા જોતા હોય ને તમે ચાંદલો તો કર્યો છે પાછો આજે.
ચાંદલો તો બધાય કરે.
હે?
હા, કરે ચાંદલો બધા.
અત્યારે કર્યો કે?
મગર આ રહ્યો, જોઈ.
એ તો હોય જ.
પછી પહેર આ બધા ધર્મ ખાલી ના અમે તો કે જીવન બદલજે, ધર્મ નહીં બદલજે ભાઈ, કાંઈ નથી.
જીવન કોઈ ના બદલી શકે બેન.
હા.
જીવન જે આમાં લખેલું હોય ને એ જ બદલાય.
છે. પણ બધાય કરજે, હા.
બરાબર? હા.
પણ તમે જો
પાંચસો વર્ષ પહેલા ખોદેલી કબર હતી ને એમાંથી ખોટી રામ મંદિર માથે જ બની ગયું એમ. જીવન કોઈથી ના બદલાય. સનાતન છે ને રહેવાનો છે આ જીવન.
હા.
સનાતન કોઈ દી જવાનું નથી. પાંચસો વર્ષ પછી ઉજાગર થવાનું. તમારા મા બાપ એને કોઈ દી ગઈઢાવે તો ધર્મ જ બદલાયું.
એ ખબર નહીં અમે.
હે?
ખબર જ હોય ને.
એ તો નથી
ડોક્ટર, મારી વાત સાંભળો, આ ભાઈ કેમ તને હરણ ગાંઠ હતી?
હા.
ડોક્ટરો કેટલા ટાઈમથી આવ્યા? કેટલા વર્ષ થયા તમને આમાં?
કીણે? આમાં
સો વર્ષ પહેલા ડોક્ટર હતા? દોઢસો વર્ષ પહેલા ડોક્ટર હતા?
ખબર નહીં.
તો ધર્મ તો ધર્મ ને ઋષિ મુનિ બધાને હમું કરી દેતા.
આયુર્વેદ
એ તો કરે ભાઈ.
ઋષિ મુનિ માં ને બાવાજીમાં તાકાત હતી, તમને ઘર બેઠા કહી દે તમને આ તકલીફ છે.
આમાં આયા જો મોટા એક વાત.
અને હરણ હરણ ગાંઠનું ઈ ભાઈ કે હરણ ગાંઠ એટલું.